આજ તો ખરા તડકામાં વાયડી પરજાને લઈ ગયો નાવા. મને કેદુના મને કહેતા, મને કે નાવા જવું છે, નાવા જવું છે. તો હાલો આપણે થોડી કાંઈ ના હોય, ના જ નહીં પાડવાની, હાલો નાવા. એને અમે જવા લઈ ગયા. ટાણા નાણા એટલે એ નાના નાના નહીં, એટલે તું આમ ધ્યાન રાખીને ગાડી તું ક્યાંક દાબીશ મોરે મોર. એ હાથ ઊંચા કરી એટલે એ જોજો જોજો, એટલે આ તમારો રાવણ આગળ જાય. એ મોરે મોરો દઈ દીધું. એટલે ભલામણ ધ્યાન રખાય તમારે.
તો ફાઇનલી દોસ્તો હે ને ક્યાં નાવા પૂજી ગયા સ્વિમિંગ પુલમાં. ક્યાં ઓલા એ કયું ગામ એટલે ઘેલા સોમનાથ છે. ઘેલા સોમનાથ પૂજી ગયા. ત્યાં ઝીણું કેવડું છે, આવ કુંડા જેવું છે ને આ બીજું રહ્યું ને તો અહીં છે. હા, તો આ બધું આ રહ્યું ને આ બધું બંધ છે અત્યારે, નકર હે ને એ બધું ખુલ્લું હોય. આ હુડકા રહ્યા ને હુડકાય ચાલુ હોય અને એના બધે ગમે એમ બંધ કરી દીધું પાણી લીધે. એને હજી બે ભાઈ બનાવે છે વાહે ગાડી લઈને હોય તો.
મારો વિફરેલો વાઘ આયો.
હાલો એ ક્યાં હવે નાવા જવું ને પાછું? હાલો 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 નાવા. ટિકિટ બિકિટ બધું કપાઈ લીધું. અને એને જો અહીં ત્રણ હાલો જાય છે. અને આપણે હવે નાવા જ માંડવાનું છે, કારણ કે એને યાર આ તડકાનું હોય એને યાર હાવ રહેવાતું નથી. હા સાવ નાવા. હાલે હાલો પડો પડો હાલો અંદર. એને હવે પેલા ના લેવી, હવે ધરાઈ નાવું યાર.
મેં ધુબાકો માર્યો પછી મારા ભાઈબંધને કીધું, મેં કીધું હાલ, એ તો ના પાડે છે. પછી તો મેં એકલા બબાટી બોલ.
ગેમ ભા ક્યાં ગેમ ભા? હલો એ ક્યાં ગયા? હલો ધુબાકો માર ધુબાકો. હાલો હાલો વાહ કથળ વાહ. છે ને અહીંયા નાવાની યાર ફૂલ જામો પડી ગયો ને વાળ વાળ તેમ તો એને ઘરે કોઈને કહેતા નહીં, નકર મારશે મને. એ ના તો નાય છે બધા જો. હા હા હા, તો આમ જો ઓલા બાજુ, આમ જો, આમ જો બાજુ જા, આ બાજુ જા, બાજુ તો બાજુ બાજુ એ બાજુ એ એ એ એટલે આ બાજુનું બંધ કરો તમે. એને હવે પેલા નાઈ લેવું છે.
પછી તો હું વાયડી પરજાને લઈ ગયો ફોટા પાડવા. પાછા એમ કેવો ઉડે તો જા, નકર બાવળિયામાં ખાવો. આ પાછા હે ને આ બધા એવા હે. આમ જો, આમ જો, પાછો ઊંધો ફોન પકડે. હે એટલે એટલે તું ડિસ્કો કરવાનું બંધ કરી નાથી. પછી વાયડી પરજાને લઈ ગયો હો પાછો નાવા. આમ જો મજા હાલ્યા જઈએ, આમ જો આમ ભાડ્યું ન હોય એની ઘડે. આમ તો હાલ્યા જઈ જો, એટલે આમ જોજો હાથ ઊંચો કરશે. એટલે તું એટલે હાથ ઊંચો ન કરતો, એટલે બે આંગળીઓ દેખ, તું હવળો ફોન પેલા પકડતા.
મારો વિખરેલો વાઘ આયો. બંકો બંકો તોડી નાખો, તોડી નાખો.
ગાય છે ને નાય ધોઈને કમ્પ્લીટ થઈ ગયા ને હવે કાળિયા બુટિયા જેવા થઈ ગયા બોલો. હવે ને જવું છે દર્શન કરવા મહાદેવના. જો વાહ. અને એક મંદિર રહ્યું ને એ ઉપર છે રહ્યું, હું તમને અહીં દેખાય તો દેખાડું. જો અહીં રહ્યું, દેખાય. ત્યાં આપણે જવાનું તેને હું તમને પેલા દર્શન કરાવી દઉં. હાલો હેઠે હેઠે તમને દર્શન કરાયા. હવે એને ઉપર જવાનું ક્યાં? અહીંયા. આ જો આ બે, આ ત્રણ જાય છે, બીજા ને બીજા જો આમ જાય. નથી આવવું નહીં તો ન આવવું હોય તો કાંઈ નહીં, તો ક્યાં તમને કોઈ પરાઈને લઈ જવા હે? શું એ ટ્રાય મારી તો એને એ ખોલ ને.
કિરણ કેમ નામ ભાઈ?
એમ નામ કેમ રાખું તારા ડોહો? એમ નામ નો હાલે.
જવા દે.
જો આ જાય શંકર ભગવાનનું ઓલું રે.
આ જો માઇક લીધા, એનું ઉદઘાટન કર્યું ભાઈ.
<laughs> માઇકનું ઉદઘાટન કરી તમને નહીં દેખાડું, પછી વાત. હાલો યાર, જાતો ઉપર ને યાર એને હાવ થાકી ગયા, પગથિયા દહન તોય થાકી રહ્યા બોલો. હા, બૂટ સંપલ અહીં ઉતારો એટલે મજી પહેરીને વી ગયા, નો હાલે. શું હે મિનલ દેવી માતાજી યાર ને હું તમને દર્શન કરાવું. હાલો, હું હે ને કોઈ દી આવ્યો જ નથી, પણ એને પહેલી દાણ આવ્યો. તો તમે કેટલી દાણ આવ્યા કોમેન્ટ કરજો.
ફોટા બોટા પાડીને આમ કમ્પ્લીટ થઈ ગયા ને આ પવનને લીધે વાળે વિખાઈ ગયા. અને હવે જવું છે ઘરે. આ બધી એને આ બધી આ બીજી ભાઈનું લાલ દુખે છે બોલો. તો હે ને હવે પેલા ઘરે વ્યા જઈ, ઘરે હે ને સરખાઈને નાઈ લેવી.
તો હું ને ભાઈબંધ ઘરે જવા લાગ્યા. ટણ ટણ. તો હવે ને મિત્રો, હું તમને હવે ફ્રી મળું નવા બ્લોગની અંદર.